આ છછુંદરે કપડા કેટલા ગંદા કર્યા છે જો.
In the wind of change blowing, when the world seems out of hand, when the ground beneath us trembles and we struggle just to stand, there's a peace that calms the chaos, a truth that we can hold, that all of what is unfolding is in God's control.
ઓ બાપરે બાપ, ઓ બાપરે બાપ. તો ગાઈસ જુઓ અમારા ગામડાની મોજ, અમારા ગામડાના વડલા જુઓ. તમે કોઈ દિવસ આવા હિંચકા નહીં ખાધા હોય વડલામાં. અમે જો આમાં હિંચકા ખાઈએ જો. જોઈ લો. તો ગાઈસ જુઓ અમારું ગામડું છે અને અમારા ભાઈ અહીંયા મસ્ત સૂઈ ગયા છે.
In God's control, every storm that comes our way,
જુઓ દક્ષુ કૂતરાને બિસ્કિટ ખવડાવે છે અને આ કૂતરાની હાલત શું છે બિચારાની.
every night that seems so long will turn into day.
અરે અરે, આ શું થયું છે લા કૂતરાને? દક્ષ આગો રેજે.
We may not see the path ahead or know the reasons why, but we trust in the one who holds the earth and sky.
તો ગાઈસ જુઓ હું આ સ્કૂલમાં ભણી છું એકથી સાત ધોરણ.
The plans we've made may falter, the dreams we've had may fade, but God's design is perfect, and His love will never trade.
તો ગાઈસ આ છે અમારો class, જોઈ લો.
He knows the end from the beginning, every detail of our days.
અત્યારે અમારા ટાઈમે I card નહોતા.
And in the midst of uncertainty, His purpose still stays.
તો ગાઈસ એકચ્યુઅલમાં હું આવી સ્કૂલમાં ભણી છું, પણ ઘણા વર્ષો થયા એટલે થોડું નવું નવું કર્યું છે સ્કૂલમાં, પણ જે ઓરિજિનલ મારી સ્કૂલ છે તે આ સ્કૂલ છે.
In God's control, every storm that comes our way, every night that seems so long will turn into day.
Hey guys, welcome back to my new vlog. તો ગાઈસ અમે કાલે ડાકોર ગયા હતા. ડાકોરથી પછી મારા મામીના ઘરે નડિયાદ અમે નાઇટ સ્ટે કર્યો હતો.
એ કાચ બંધ છે ને બધા.
પણ મને ત્યાં વ્લોગ બનાવવાનું ન સારું લાગ્યું એટલે મેં વ્લોગ નથી બનાવ્યા. ત્યાં આગળ છોકરાઓએ બી બહુ મસ્તી કરી, બહુ એન્જોય કર્યો. તો અત્યારે હવે અમે નીકળી ગયા છીએ મારા ફોઈનું પાણી ઢોળ છે ત્યાં જવા માટે. ફાઇનલી બરોડામાં એડ થઈ ચૂક્યા છીએ અને ટ્રાફિક બહુ છે. તમે બરોડા જાઓ કે અમદાવાદ જાઓ કે સુરત જાઓ, તમને ટ્રાફિક તો ફૂલ જ મળવાની છે. ફાઇનલી દક્ષ જેનીશને એનો ભાઈ મળી ગયો છે. ગાઈસ જો ચારે ચાર મસ્તી કરે છે. અમે આવ્યા છે મારા ફોઈના પાણી ઢોળમાં અને ચારે ચાર મસ્તી કરે છે. જો હજી પેલા બે તો આવ્યા જ નથી, મોટા ભાઈના બે. તો અહીંયા જમણવાર સ્ટાર્ટ થઈ ગયો છે જો, અને અમારા બચ્ચા પાર્ટી રખડ્યા જ કરે છે એના નાની જોડે. હા નાટક નાટક. આ છછુંદરે કપડા કેટલા ગંદા કર્યા છે જો. બાપરે બાપ, પાછળ ફરતો. આ છોકરાએ કેટલા ગંદા, ઓ my God, કેટલા ગંદા કર્યા છે ગોબરા. ઊંધો થાય તો. ઓ બાપરે બાપ. તો ગાઈસ ફાઇનલી અમે પ્રાણી સંગ્રહાલયમાં પહોંચી ગયા છે અને હવે થોડી વારમાં અંદર એન્ટર થઈશું. જો ભાઈ આ પ્રાણી સંગ્રહાલયમાં આવીને તરત ગેટની બહાર જ ખર્ચા કરાવવા લાગ્યો, બોલો. તો ગાઈસ અમારી સાથે હર વખત અમારી સાથે પ્રોબ્લેમ જ થાય છે. આજે અમે પ્રાણી સંગ્રહાલય આવ્યા બરોડાના અને અહીંયા પ્રાણી સંગ્રહાલયમાં ટાઈગર લાયનનું બધું બંધ છે. આજે ગુરુવાર બંધ હોય છે અને જો અહીંયા મંકી જાય છે, જો જેનિસ દોડે છે. તો થોડું ઘણું જે ખુલ્લું છે તે જોઈ અને અમે પાછા નીકળી જઈશું અમદાવાદ જવા માટે. તો જો આ બચ્ચાઓ બિચારા નિરાશ થઈ ગયા, કેમ કે ટાઈગરને એ ના મળે એટલે પછી ઝૂમાં જવાનો મતલબ જ નહીં ને.
ટ્રેન પેલું ટ્રેન
ટાઈગર જોવા ના મળે તો ઝૂમાં જવાનો મતલબ શું? તો જો અહીંનું ઝૂ કંઈક આવું છે.
ટ્રેન છે આ.
પપ્પા, ગાર્ડનમાં ચલો ને.
અમારા જેનુભાઈ એક્સાઇટેડ છે હાથી જોવા માટે. ટાઈગર તો નહીં જોવાય, હાથી જોઈશું. ડાયનો લેક જોવા, ડાયનો લેક ને નવું નામ સાંભળ્યું ડાયનો લેક, તો એ જોવા જઈએ છીએ. હવે જો ટ્રાફિક નહીં હોય તો ઠીક છે, નહીં તો પાછા આવી જઈશું. બીજું શું? ડુપ્લિકેટ હાથી છે દક્ષ, ઓરિજિનલ મળશે.
ચલો.
હું ચલો, પ્રતિકા જાય છે. જો આ રિસાઈ ગયા લોકો, ટાઈગર લાયન જોવાની નામ પાડીને એટલે. પણ અત્યારે રજા છે ત્યાં.
યાર.
પણ બીજું કંઈક તો હશે ને. ચલો, બીજું કંઈક તો જોવાનું હશે ને યાર, એમાં શું છે? ફાઇનલી બેકઅપ લઈ લીધું છે. નથી જવું પ્રાણી સંગ્રહાલયમાં, મૂવી જોવા જતા રહીએ હવે. સિંઘમ ટુ મૂવી જોઈ અને પછી ડાયરેક્ટ સુરત નીકળી જવું છે. અમદાવાદ બી નહીં જવું યાર, કંટાળી ગયા. છોકરા બિચારા બહુ રડે છે. જો દક્ષ રડે છે.
અરે નહીં રડતો યાર મેં. અરે મને જરા બહુ ભૂખ લાગી છે.
દક્ષને ભૂખ લાગી છે તો દક્ષે આ લઈ લીધું.
જલ્દી ખોલી આપો.
લાવ લાવ જલ્દી જલ્દી, બહુ ભૂખ લાગી. આનાથી શું પેટ ભરાશે?
ભૂખ લાગી છે, ખોલી આપો ને યાર.
ઓ તારી લે, કેટલી બધી ભૂખ લાગી છે. જો આ કૂતરાની જેમ ખાવા માંડ્યો. જો તો આ સ્પ્રિંગનું ગૂંચળું પાડી દીધું એટલે આ ભાઈ રડવા બેઠા. જો જો જો, સ્પ્રિંગનું ગૂંચળું પડી ગયું એટલે રડવા બેઠા. તો ગાઈસ જો, ભયંકર ગૂંચળું પાડી દીધું છે આ છોકરાએ. હવે સવારે અમે અમારા મામા સસરાના ઘરેથી નીકળ્યા તો ત્યાં આગળ પ્રતિકનું લેપટોપ રહી ગયું છે, તો અમારે અત્યારે પાછું નડિયાદ જવું પડશે લેપટોપ લેવા. અને પછી હું મારી જન્મભૂમિ તમને બતાવીશ, મારો જન્મ ક્યાં થયો હતો, હું કઈ સ્કૂલમાં ભણી હતી. મારા દક્ષ જેનિસને એ જોવાનો બહુ ઇન્ટરેસ્ટ છે, તો અત્યારે સ્પેશિયલ હું મારા ગામ જઈશ. તો ગાઈસ ફાઇનલી અમે લોકો નડિયાદ અમારી લેપટોપની બેગ લેવા જવા નીકળી ગયા છીએ. જો આ બચ્ચા પાર્ટી પાછળ મસ્ત મસ્તી કરે છે અને પાછા એક્સપ્રેસ હાઈવે પર અમે આવી ગયા છે. શુમ શુમ ગાડી જાય છે એકદમ મસ્ત. તો ગાઈસ ફાઇનલી અમારું લેપટોપ અમે લઈ લીધું છે અને હવે મારા ગામમાં અમે જઈએ છીએ, જ્યાં મારો જન્મ થયો હતો, જ્યાં હું ભણી હતી, જ્યાં હું મોટી થઈ હતી, ત્યાં ફાઇનલી હું જાઉં છું. તો જો ગાઈસ, આ મારા પપ્પાની દુકાન છે. આમાં મારા પપ્પા ટેલરિંગ કરતા હતા. અમારે ટેલરની દુકાન છે. અમારું ગામ છે. જો આટલી દુકાનમાં મનોજ દાદા એ મશીન રાખતા હતા. દક્ષ, આ જ દુકાન. અહીંયા મનોજ દાદાનું મશીન હતું અને અહીં મનોજ દાદા સીવતા હતા અને આગળ કટિંગ ટેબલ હતું અને અહીંયા જો આ બધી ખીલ્લીઓમાં અમે કપડાં લટકાવતા હતા. આ મનોજ દાદાની દુકાન. જો દક્ષુ કૂતરાને બિસ્કિટ ખવડાવે છે અને આ કૂતરાની હાલત શું છે બિચારાની? અરે અરે, આ શું થયું છે લા કૂતરાને? દક્ષ આગો રેજે.
અને છોકરાઓ માટે પેકેટો લીધા છે ખાવા માટે ભાઈ. તો ગાઈઝ, મારે જે સપનું હતું દાલવડા ખાવાનું, એ દાલવડા તો છે જ નહીં. બોલો, જો આ રહી દાલવડાની દુકાન, અમારી બચપનની દુકાન દાલવડાની. મારું ગામનું એન્ટ્રન્સ જો, આ દવાખાનું જેનું જેનો આ મમ્માનું દવાખાનું, મમ્માનું હોસ્પિટલ, અહીંયા જન્મ થયો હતો મમ્માનો.
નહીં ચલી લો.
આ સરકારી દવાખાનું જો. આ અમારું ગામ, અહીંયા બી આ દવાખાનું. આ હિમાંશુ હજી અહીંયા જ રહે છે. જો અહીંયા મમ્મા દહીણું દરાવા આવતા હતા. આ અમારું ગામ દવાખાનું જો દક્ષ, આ સરકારી દવાખાનું. તો ગાઈસ જુઓ મારી સ્કૂલ, હું અહીંયા ભણી છું આઠ થી બાર ધોરણ. કેટલું મસ્ત લાગે છે, હું મારી સ્કૂલમાં આવી છું. જો સ્કૂલ બંધ છે, પણ મેં તમને જે નજારો બતાવ્યો.
વેકેશન છે, વેકેશન.
વેકેશનમાં તો સ્કૂલ બંધ જ હોય ને. જોયું, શ્રી એમ એસ પટેલ વિદ્યાલય મારી સ્કૂલનું નામ છે. હું આ સ્કૂલમાં ભણી છું. તો ગાઈસ જુઓ, અહીંયા હું બાર મંદિરથી લઈને સાત ધોરણ સુધી અહીંયા હું ભણી હતી. જો ત્યાં આગળ છે ને દક્ષ, ત્યાં આગળ અમારું પ્લે ગ્રુપ અને અહીંયા પેલું એ બનતું હતું, શું કહેવાય, આ નવું બન્યું, આ પ્રે સેન્ટર શાળા લીંદ્રા નવું બન્યું. અને અહીંયા નાસ્તો બનતો હતો અમારો.
અહીંયા
અને આ વોશરૂમ તો છે જ. આ તો વોશરૂમમાં હું નાની હતી ને ત્યારે બહુ આવતી હતી. તો ગાઈઝ, મને બહુ ખુશી થાય છે કે હું મારા બચપનની સ્કૂલમાં આવી. હું આ સ્કૂલમાં ભણી છું એકથી સાત ધોરણ.
હું બે પડતા.
હા, આવજો, મારી બચપનની સ્કૂલ યાર.
હા, તમારે અહીંયા બે બેડ પડે.
હે હા, મોટા આ તો બેલા નાનો છે બેલ. જો આ બધા વર્ગખંડ, આ કોમ્પ્યુ આ કોમ્પ્યુટર રૂમ, આ કાર્યાલય. જો આવા ક્લાસ હોય દક્ષ.
હવે બધા ખાઈ લેવા.
ના ના, બધા ક્યાં. તો ગાઈસ, આ છે અમારો ક્લાસ, જોઈ લો.
એ ટીવી છે. ક ખ ગ ઘ ડ છ છ ઝ ઝ ગ ડ ઢ ળ ણ ણ ત થ દ ઝ ણ પ.
જો પહેલા અમે હતા ત્યારે આવું બધું નહોતા લગાવતા, પણ અત્યારે જનરેશન, અત્યારે જનરે બહુ દૂર છે દક્ષ, નીકળ બહાર, બહુ દૂર છે. અત્યારે બધું નવું બની ગયું છે. સરસ. જો આ ધોરણ ચાર.
ધોરણ ચાર.
પહેલા તો જૂના વર્ગખંડ હતા, અત્યારે નવા વર્ગખંડ બનાવ્યા છે. મસ્ત ફિલિંગ આવે છે યાર, એકદમ મસ્ત ફિલિંગ આવે છે. જોઈ લો, જો આ અંકલ તો બિચારા કેવું ખોલી ખોલીને બતાવે છે. જો I card બી આવી ગયા. અત્યારે અમારા ટાઈમે I card નહોતા.
આ ધોરણ.
હમ I card છે. જો બહુ ધૂળ છે દક્ષ, જેનું આવી જા. આ મારો ક્લાસ છે. આ તો આ હોય સીસીટીવી કેમેરા. બહુ ગંદુ છે.
આ મમ્મા તમે જ કરતા હતા ને આ બધું ટીટોળા ચીટોળા.
તો જોયું, અમારા ક્લાસ આવા છે. તમારા ક્લાસ કેવા હતા?
આવડા જ હતા દર ધોરણ.
ए मम्मा, चलो.
ચલો ચલો ચલો.
ऊपर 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 चलो, बुक निकालो. देखो, पहले one two three four five six.
નહીં, જેનું બોલશે કોઈ. જો ગાઈસ, આ મારી સ્કૂલ છે, જોઈ લીધી, જોઈને બહુ ખુશી થઈ મને.
મારે છે ને તા પારો તપે છે
મને ફિલિંગ બહુ જ સારી આવે છે મારી બચપનની
અને મોડું કઈ કાઢજા ત્યાં જઈને.
Mummy,
school. તો ગાઈસ, સૌથી વધારે તો મારા જેનિસને બહુ જ ઇન્ટરેસ્ટ હતો મમ્માની સ્કૂલ ને મમ્માનું ઘર જોવા માટે, તો ફાઇનલી આજે એને મેં બતાવી દીધું.
હું ચોક ઉઠાવી સ્કૂલ.
હા, હું છે ને તો ગાઈસ, એકચ્યુઅલમાં હું આવી સ્કૂલમાં ભણી છું, પણ ઘણા વર્ષો થયા એટલે થોડું નવું નવું કર્યું છે સ્કૂલમાં. પણ જે ઓરિજિનલ મારી સ્કૂલ છે તે આ સ્કૂલ છે. આ છેક આખો પટ્ટો ચોફેરે આમ હતો, સીધો પટ્ટો હતો અને બધા બહુ જ વર્ગખંડ હતા. જે વોશરૂમ પેલું દેખાય છે ને, એ તો એઝ it is છે, એ જ વોશરૂમ છે. જો દક્ષ, આ ટાવર જો, અમે અહીંયા ગરબા રમવા આવતા આ ટાવરે.
જય જલ્દી
આ ઘંટો વાગે. જો આ કરિયાણાની દુકાન તો સેમ જ છે, એની એ જ છે કરિયાણાની દુકાન સેમ, અહીંયા જ કરિયાણું લેવા આવતી, એનું એ જ છે બધું.
ગા જગા.
આ અમારું ઘર, વાહ વાહ વાહ. હજી અમે રહેતા હોત તો અહીંયા રહેતા હોત. અમે બારી વગર રહ્યા છીએ, ખાલી જારી જ હતી બસ.
મારી વાગ
આજે આજે આ જારી છે ને આ લોખંડની, એ જારી જ અમારી હતી.
અહીંથી પેલો ભૈલુડો પડેલો, અહીંથી પડેલો ભૈલુડો.
મારા મોટા ભાઈ અહીંથી પડ્યો હતો આ છજ્જી પરથી. ત્રણ મહિના કરમસદ દવાખાનામાં રહ્યો, એની પેલ્વેસ છૂટી પડી ગઈ હતી આ ઘરથી, આ પહેલી જ છાજી ઉપરથી. નહીં, કેવું કેવું થયું હતું?
અહીંયા આગળ બનાવેલું
હા, એ તો બચી ગયો એટલું સારું બિચારો.
હા, હજી એના પેટમાં પ્લેટ છે.
વડાલ છે.
અહીંયાથી પડ્યો તો પાણી છાંટવા આવ્યો તો બિચારો, નવું નવું ઘર એટલે.
હા, પાણી છોડતો તો નહીં, આ સાટલી છૂટી પડી ને એટલે આ પડી.
હા, એટલે પહેલા એ પડ્યો ને એની ઉપર એ પેલી છાટલી, એ એની પર છાટલી પડી.
હા, એ જ સાટલી યાર ઉપર જ આ પેટ ઉપર ને એમ બધે પડેલી ને ત્યાં
હા,
તો આ બી હજી બી કેમ તૂટી ગયું પાછું આ?
ભાભી થઈ એ તો હોય એમને એમ જ છે.
આ વર્ષો જૂનું બનાવેલું બધું, કેટલા વર્ષો અમે ઘર છોડે, કેટલા વર્ષ થયા.
એમણે જ બનાવેલું છે આ બધું.
તો અમારું જ બનાવેલું બધું.
મનોજભાઈ જ બનાવ્યું.
ત્યાં જઈને નવું રાખ્યું.
મમ્મી, બધું જોરું કરાવું છે.
તો ગાઈસ જુઓ, અમારું ગામડું છે અને અમારા ભાઈ અહીંયા મસ્ત સૂઈ ગયા છે.
મમ્મી
ગાઈસ જુઓ, આ અમારા ગામનું અજય માતાનું સાક્ષાત મંદિર છે. અમે અહીંયા જ ગણેશ વિસર્જન કરીએ, નવરાત્રિ બધું અમે અહીંયા જ કરીએ અને બહુ મજા આવે અમને. અને અમારું ગણેશ વિસર્જન અહીંયા આ નદીમાં થાય છે. અને આ વડલો છે, જુઓ, ગણેશ વિસર્જન આ નદીમાં થાય છે. જો તો જો ગાઈસ, આ અમારા ગામનું સાક્ષાત મંદિર અજય માતાનું. હે અજય માતા. તો ગાઈસ જુઓ અમારા ગામડાની મોજ, અમારા ગામડાના વડલા જુઓ. તમે કોઈ દિવસ આવા હિંચકા નહીં ખાધા હોય વડલામાં. અમે જો આમાં હિંચકા ખાઈએ, જો જો આવી મોજ નહીં કરી હોય ગામડામાં. તો ગાઈસ, અત્યારે મૂવી જોવાનો પ્લાન બનાવ્યો છે અચાનક જ.
છે ને
અને આ ભાઈ અમારા જો જમ્પિંગ સ્પ્રિંગ લઈને રખડ્યા જ કરે છે.
અમે ચાલશે ને.
હા, તો ગાઈસ, સડનલી મૂવી જોવાનું અમે નક્કી કરી દીધું છે. હવે સુરત જવા માટે અમે કાલે નીકળીશું અને અત્યારે મારા ભાભીના ઘરે અમે નાઇટ સ્ટે કરવાના છીએ.
જો એક કામ કરું છું, આઠ ટિકિટ.
તો ગાઈસ, ફાઇનલી ડિનર આવી ગયું છે. પનીરની સબ્જી, દાલ ફ્રાય અને રોટી.
ગરમ હશે, ગરમ હશે, લે.
અને કાયમ માટે પનીરનું શાક અને દાલ ફ્રાય મંગાવવી જ પડે. અને આ ભાઈ જો મોબાઈલમાં બેસી ગયા છે જો.
આ ત્યાં ખાલી બાઉલ પર.
તો ગાઈસ, જુઓ, અમે હોટલમાં જમવા બેઠા છીએ અને લાઇટ જતી રહી. બોલો, અમે જમવા બેઠા છીએ અને લાઇટ જતી રહી. બધા જેનું લાઇટ જતી રહી હોટલમાં જો. તો ગાઈઝ, ફાઇનલી અમે લોકો મૂવી જોવા આવી ગયા છીએ, સિંગમ ટુ. હે ને સિંગમ ટુ ને?
સિંગમ વન.
સિંગમ ટુ આ થઈ ગયું ના ચાલુ થાય લા. અલા, ફોટો બોટો પાડવાના તારા. ચાલો તો ચાલો ચાલો ચાલો. એવું હોય ત્યાં ક્યાં કોઈ છે? જો ની, કોઈ છે નહીં, જ્યાં બેસવું હોય ત્યાં.
सभी चाहते हैं अपने बच्चों की आज की नहीं, कल की।
આને બી અલગ લીધું. તો ગાઈસ, રાતના એક વાગે સિંગમ મૂવી છૂટ્યું છે અને આણંદના રોડ ઉપર અમે ફોઈ ભત્રીજો ફરી રહ્યા છીએ હવે અને રસ્તા ઉપર અમે બ્લોગ બનાવીએ છીએ.
બ્લોગ બનાવીએ છે.
હવે અમે ઘરે જઈશું અને ઘરે જઈને સૂઈ જઈશું.
આ જો.
જો, રાતના એક વાગે. આઈ લવ આણંદ. મને તો ઇન્ડિયા વંચે પોપટ થઈ ગયો. અમે આણંદમાં એક વાગે બ્લોગ બનાવી રહ્યા છીએ. જોઈ લો, આ બધા જો અમારા તોફાની ટાર્ઝન.